હાય ફ્રેન્ડ્સ, હું રોશની પ્રજાપતિ, તમારી ઇંગ્લિશ ટીચર. જુઓ વિદ્યાર્થીઓ, આજે હું તમને Spelling યાદ રાખવાની એક જોરદાર Trick બતાવીશ. તમને બધાને ઘણીવાર Spelling યાદ રાખવામાં ભૂલ પડતી હોય છે અને ઘણી બધી મુશ્કેલી આવતી હોય છે. ઘણી વખત એવું થતું હોય છે કે Spelling અલગ અલગ હોય પણ એનો ઉચ્ચાર હોય સેમ થતો હોય છે, પણ એનો અર્થ જુદો થતો હોય છે. તો અહીંયા જો એક એક્ઝામ્પલ તરીકે આપણે જોઈએ તો અહીંયા આપેલું છે પીસ. આને પણ પીસ વંચાય અને આને પણ પીસ વંચાય. તો આપણને ખબર છે કે એકનો અર્થ શાંતિ થાય અને એકનો અર્થ ટુકડો થાય. પણ કોનો અર્થ શાંતિ થાય ને કોનો અર્થ ટુકડો થાય એ જાણવા માટે મિત્રો આ હું તમને એક Trick સમજાવીશ. હવે જુઓ મિત્રો, બરાબર ઉનાળો ચાલતો હોય અને ઉનાળામાં શું હોય? તડકો પડતો હોય. જો તમે તડકામાં રખડવા નીકળો તો તમને શાંતિ મળે? ના મળે. પણ જો મિત્રો ઉનાળામાં એક સરસ મજાનો રૂમ હોય ને રૂમમાં એસી ચાલુ હોય અને એસીમાં તમે ઊંઘ્યા હોય તો તમને કેવી મજાની શાંતિ આવે. એટલે કે તડકામાં શાંતિ ના મળે, એસીમાં શાંતિ મળે. તો અહીંયા જુઓ વિદ્યાર્થીઓ, આ Spelling ની અંદર આ Spelling ની અંદર ક્યાંય એસી આવે છે? નથી આવતો. તો શાંતિ ક્યાંથી મળે? ના મળે. પણ આ Spelling ની અંદર જુઓ, અહીંયા આવે છે એસી, એટલે કે એસીમાં શાંતિ મળે. તો વિદ્યાર્થીઓ, આ એસી જ્યાં આવે ત્યાં એનો અર્થ થશે શાંતિ. હવે અહીંયા જુઓ, બીજો અર્થ થતો તો ટુકડો, તો આ પીસનો અર્થ થઈ જશે ટુકડો. છે ને વિદ્યાર્થીઓ જોરદાર Trick? અને આવી જ Trick જોવા માટે મારી સાથે તમે આ ચેનલ પર બન્યા રહેજો. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.